શાળાઓમાં રાજ્ય શિક્ષણ વિભાગના નિર્દેશ મુજબ પાંચ જુલાઈથી બેગલેસ ડેની શરૂઆત કરવામાં આવી છે. ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓએ શાળામાં પુસ્તક અને બેગ વિના હાજરી આપી અને શારીરિક, બૌદ્ધિક તથા સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. આ હેતુસરના દિવસે વિદ્યાર્થીઓને ત્રણથી ચાર કિલોની સ્કૂલ બેગ ઉંચકવાની મુક્તિ મળતા હર્ષ છવાયો હતો. યોગા, રમતગમત, બૌદ્ધિક રમતો, ચિત્રકલા અને જીવન કૌશલ્ય જેવી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને નવી રીતે શીખવાનો મોકો મળ્યો. શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો હસતા રમતા શાળાના વાતાવરણમાં રસભર્યા પ્રવૃત્તિઓમાં જોડાઈને પોતાનું કૌશલ્ય વિકસાવી શક્યા. બેગલેસ ડેનો મુખ્ય હેતુ શિક્ષણને ભારમુક્ત અને આનંદદાયક બનાવવાનો છે, જેનો મોડાસાની શાળાઓએ સફળ અમલ કરી અસરકારક પ્રારંભ કર્યો છે.
Today we celebrated Bagless Day. तो फर्स्ट हमने असेंबली में किया योगा, पीई एक्सरसाइज और जुम्बा डांस। और फिर फर्स्ट लेक्चर हमारे E V S ma'am E V S का था। तो ई वी एस के मैम ने हमें एक्टिविटी कराई सीड बॉल्स की, जिसमें हमें सीड बॉल्स बना बनवाए और फिर उसे थ्रो करवाया और उसके बारे में इम्पोर्टेंस बताए। फिर हमारा सेकंड लेक्चर था हिंदी का। हिंदी वाले सर ने हमें मेडिटेशन करवाया। फिर और फिर हमें बहुत मज़ा आई और बैग के बिना, आज बैग के बिना भी हमें बहुत मज़ा आई।
સરકારે જે ગઈકાલે પરિપત્ર પાડ્યો બેગલેસ સેટરડેનો, તે અનુલક્ષીને અમારી એકસો સાત વર્ષ જૂની સંસ્થા પ્રમુખ શ્રી બિપિનકુમાર રસાના માર્ગદર્શન હેઠળ અમારી સ્કૂલોમાં સૂચના આપવામાં આવેલી, તે અનુલક્ષીને આજ રોજ બી કનઈ સ્કૂલ ખાતે અમે પણ બેગલેસ સેટરડેનું આયોજન કરેલું અને જેમાં વિદ્યાર્થીઓને સ્કૂલ ખાતે બેગ લઈને આવવાનું નહીં તેવી સૂચના આપવાથી છોકરાઓ બેગલેસ થઈ અને આવી અને છોકરાઓને જે ભણતર સિવાયની જે પ્રવૃત્તિઓ હતી, જેવી કે ઝુંબા ડાન્સ કરાવ્યો છે, છોકરાઓને યોગા કરાવવામાં આવ્યા, મ્યુઝિક કરાવડાવવામાં આવ્યું અને છોકરાઓને પર્યાવરણ વિશેની માહિતીના વિડીયો અને બધું દર્શાવી અને છોકરાઓને આજે બેગલેસ સેટરડેનો ખરા અર્થમાં ઉજવણી કરી છે, તો એનાથી છોકરાઓનો ઉત્સાહ સ્કૂલે આવવાનો વધુ ઉત્સાહિત થયા તેવું જણાવ્યું.